હેલો ફ્રેન્ડ, કેમ છો બધા તમે? તો આજે આપણે અસ્તર પર કુર્તીનું કટિંગ કઈ રીતે કરીશું તે વિડીયોમાં જોઈએ. ચાલો હું તમને વિડીયોમાં બતાવું. તો આપણે અસ્તર લીધું છે. અસ્તરને આપણે ચાર ભાગમાં ઘડી કરી લેવાનું. હવે આપણે માપ લઈ લેવાનું. અમે માપ લઈ લીધું છે. સૌથી પહેલાં આપણે શોલ્ડર લેશું. જેટલું શોલ્ડર હોય એનો બીજો ભાગ કરવાનો આવી રીતે. શોલ્ડર લેશું, પછી આપણે જ્યાં છાતીનો ચોથો ભાગ કરવાનો છે ત્યાં ફિક્સ આપણે નીચે 6 ઉતરવાનું છે. 6 ઉતરીને નીચે આપણે કમર પર નિશાન લગાવીશું. કમર પર નિશાન લગાવ્યા બાદ આપણે સ્કાર્ફ માટે 5.5 ઉતરવાના હોય છે, જે ફિક્સ જ ઉતરવાના હોય છે. પછી આપણે છાતીનો ચોથો ભાગ કરવાનો છે. જેટલી છાતી હોય એનો ચોથો ભાગ કરી લેવાનો આવી રીતે. આ એનો બીજો ભાગ અને આ એનો ચોથો ભાગ કહેવાય. બે વાર ઘડી કરવાની મેજર ટેપ આવી રીતે. એક્સ્ટ્રા સિલાઈ માટે આપણે 2 ઇંચ લેશું છાતીમાં. હવે એ રીતે આપણે કમરનો પણ ચોથો ભાગ કરવાનો છે. કમરનો ચોથો ભાગ કરી લેવાનો. જે છાતીનો ચોથો ભાગ કર્યો એવી રીતે આપણે કમરનો પણ ચોથો ભાગ કરી લેવાનો. અને કમરમાં આપણે એક્સ્ટ્રા સિલાઈ માટે 1.5 ઇંચ લેવાનું છે. છાતીમાં 2 અને કમરમાં 1.5 ઇંચ લેવાનું છે. જે આપણે સીટ માટે 5.5 આ ઉતાર્યા છે. સ્કાર્ફ માટે અહીંયા આપણે સીટનો ચોથો ભાગ કરવાનો છે. જેટલી સીટ હોય એનો ચોથો ભાગ કરવાનો. છાતી કમરમાં કર્યો એ રીતે આવી રીતે. સીટમાં 1 ઉમેરવાનું, સ્કાર્ફ બરાબર આવી જાય. એક ઉમેરીએ તો વધારે લેશું તો પટ્ટી જાડી વળી જાય, એટલા માટે આપણે એક જ લેવાનું. હવે આપણે એને જોઈન્ટ કરી લેવાની લાઈન આવી રીતે. આવી રીતે અહીંયા ઉપરથી શોલ્ડર વાળી લાઈન પણ જોઈન્ટ કરી લેવાની આવી રીતે, જે એક્સ્ટ્રા સિલાઈ માટે લીધું છે એ પણ. હવે આપણે આર્મહોલના શેપ માટે આર્મહોલ છે 1 અને 1.5 પર નિશાન કરીશું અને શેપ આપશું. શેપ આપી લઈએ આવી રીતે જોઈન્ટ લગાવી દેવાનું બંને સાઈડ. હવે આપણે ગળાની લાઈન અહીંયા ઉપરનું ગળું 3નું લેવાનું છે અને નીચે ગળાની લંબાઈ 6 છે, 6 6 પર અહીંયા નિશાન લગાવી લેવાનું. અહીંયાથી આવી રીતે લાઈન કરી દેવાની. હવે આપણે આગળના ગળાનો શેપ આપીશું, ગોળાકાર જ છે આવી રીતે. હવે આપણે અહીંયાથી પણ નીચેથી સીધી લાઈન કરી દેવાની. આવી રીતે આપણું કુર્તી પર બધું ડ્રો થઈ ગયું છે. આર્મહોલમાં 1 અને 1.5 પર નિશાન લગાવવાનું. છાતીનો ચોથો ભાગ કરીને આપણે 2 ઇંચ ફિટિંગ સિલાઈ માટે લેવાનું. કમરમાં પણ એ રીતે જ ચોથો ભાગ કરીને 1.5 ઇંચ લેવાનું સિલાઈ માટે અને સીટનો ચોથો ભાગ કરીને 1 ઇંચ લેવાનું. અને ગળામાં ઉપરથી 3નું લેવાનું અને નીચે જેટલું હોય એટલું ગળામાં ઉતરી જવાનું. હવે આપણે એને કટિંગ કરી લેવાનું. જે એક્સ્ટ્રા ભાગ છે એ કટિંગ કરી લેવાનો. આપણે એક્સ્ટ્રા ભાગ કાઢી દીધો છે એનો આવી રીતે. હવે આપણે એને બેક સાઈડ પાછળનો ભાગ આ કાઢી લેવાનો. હવે આપણે આગળનું ગળું કટ કરી લેવાનું. આગળનું ગળું કટ થઈ ગયું છે અને હવે આપણે પાછળથી ગળું કટ કરી લેવાનું. પાછળથી પણ એ રીતે જ આપણે ગળું આ કટ કરી લેવાનું. પાછળના ગળાની લંબાઈ એવી રીતે જોઈ લેવાની, જેટલી હોય એટલી લઈ લેવાની. મારી 7 જેટલી છે, બાકીનું આ ગળું તો સેમ જ આવશે, 3 જેટલું આગળથી લીધું હોય એટલું જ લેવાનું હોય છે. હવે એને આપણે કટ કરી લેવાનું.
આપણો પાછળનો ભાગ અને આ આપણો આગળનો ભાગ છે. આ આપણું અસ્તર પર કટિંગ થઈ ગયું છે. આ જોઈ લો, આવી રીતે કટિંગ કરવાનું અસ્તર પર. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે બીજા વિડીયોમાં બતાવીશું કે એને સ્ટિચિંગ કઈ રીતે કરવાનું. Thank you.